વાપી જીઆઈડીસી વિસ્તારમાંથી ક્રૂરતાપૂર્વક ભરેલા બકરાની બે ટ્રક ઝડપી પાડવામાં આવી. વલસાડ જિલ્લાના વાપીના હિંસા નિવારણ સંઘ અગ્રણી રાજ્ય હસ્તીમાલ શાહને મળેલ બાતમીના આધારે પાલનપુરથી ટ્રક ગેરકાયદેસર રીતે બકરા ભરી વાપી હાઈવેથી મહારાષ્ટ્ર તરફ લઈ જવાની હોવાથી બાતમી મળી હતી. જેથી વાપીના હિંસા નિવારણ સંઘના રાજેશ હસ્તીમલ શાહ અને તેમની ટીમે વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને ઘટનાની જાણ કરી પોલીસ જવાનો મદદ લઈ વાપી ગુંજન બ્રિજ પાસે બાતમીવાળી ટ્રકોની વોચ ગોઠવી હતી. જે દરમિયાન ટ્રકો આવતા તેની અટકાવત કરી ચેક કરતા બે ટ્રકમાં કુલ 147 બકરાઓ બે ટ્રકમાં ખીચોખીચ રીતે ભર્યા હોવાનું સામે આવ્યું હતું. જેથી વાપીના હિંસા નિવારણ સંઘ દ્વારા વાપી જીઆઈડીસી પોલીસ મથકે પશુ ક્રૂરતા અધિનિયમ મુજબ ગુનો નોંધાયો હતો. બે ટ્રકમાં કુલ ચાર હિસ્સો અને વાપી જીઆઈડીસી પોલીસને સોંપી કુલ રૂપિયા 21 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કેસમાં પૈકી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે, જે વાપી જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાતના સિદ્ધપુર અને બનાસકાંઠા જિલ્લામાંથી બે ટ્રકોમાં ભયંકર ક્રૂરતાપૂર્વક કોઈ પણ જાતની પાસ પરમિટ વિના પ્રાણીઓ પર ક્રૂર અત્યાચાર કરીને બે ટ્રકોમાં એકમાં લગભગ 90 અને બીજીમાં 57, એ રીતે 147 બકરાઓને બોમ્બે લઈ જવા માટે અહીંથી ભરવામાં આવ્યા હતા, જેને વલસાડ કંટ્રોલ પોલીસને જાણ કરતા વાપી જીઆઈડીસી પોલીસની મદદથી એ બંને ટ્રકોને તપાસવામાં આવી. તેમની પાસે કોઈ પણ પાસ પરમિટ ન મળી આવતા અને કાયદાઓનો ભંગ થતાં એ બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બકરાઓની પરિસ્થિતિ પણ ખૂબ ખરાબ છે. ખૂબ ક્રૂરતાપૂર્વક અત્યાચાર કરીને આ બકરાઓને ભરવામાં આવ્યા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.